દારૂબંધીમાં લોકો, લુખા લોકો કરોડપતિ થઈ ગયા. પીધેલો પ્રમાણિક હોય છે, પીધેલો સાચું બોલે, પીધેલો પ્રમાણિક હોય છે.
પણ ભાને ભૂલી જાય ને બાપુ. નેતાઓ એવું કહી રહ્યા છે આ વિષય પર આક્રમકતાથી કે જો આ ચાલુ રખાય અડ્ડા તો અમે પોલીસના પટ્ટા ઉતારી દઈશું.
એમના હાથમાં થોડું છે આ.
હા, એટલે એ જ.
એ ભાષા બરાબર નથી આ. તમે આવો ત્યારે જે કરવું એ કરજો, આવો તો ખરા, પટ્ટા ઉતારવાના લેવલે પહોંચો તો ખરા. ત્યાં ગાંધીનગરમાં તમે પોલિટિશિયન છો, લોકોએ મત આપ્યા તો તું બિહેવ લાઈક અ પોલિટિશિયન. આજની બીજેપી ભય નીચે જીવે છે કે મારું ક્યારે કોણ શું કાસર કાઢી નાખશે કહેવાય નહીં, મારે છુપાવવાનું. બાપરે, બીજેપી, મારી આ ફર IT BJP, મારું આ ઈડી બીજેપી, સીબીઆઈ બીજેપી, મારો ધંધો બીજેપી. આ આવા લોકોનો મેળાવડો એટલે બીજેપી.
હમ.
આ ચોર લોકોની મેળાવડો થઈ ગયો બધો.